લોક સંઘર્ષ મોરચા દ્વારા ઉકાઈ ડેમના વિસ્થાપિત એવા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ખોટારામપુરા, રુદણીવાડ, નવાચરકા, ડોગરીપાડા, કોલવણ, દેવરૂપણ, ખોખવડ અને તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા તેમાં સમાવિષ્ટ ગામો એવા ભાદોડ, હલગામ, દોધનવાડી, નાની નાલ, સોરતા, કાકરાપાડા, મોટા કાકડિયાંબા, પાડી વગેરે ગામના દાવેદારો અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
સરકારે આદિવાસીઓના પેઢી દર પેઢીથી થયેલ ઐતિહાસિક અન્યાયને દૂર કરવા અને આદિવાસીઓને જળ જંગલ જમીન પર પોતાના અધિકારો કાયમ રહે તે માટે વન અધિકાર અધિનિયમ 2006 અને તેના નિયમો 2008 અને સુધારા નિયમન 2012 ઘડવામાં આવ્યા છે. છતાં આજે પણ આદિવાસી સમાજને પોતાના અધિકાર મેળવવા માટે વારંવાર રજૂઆત કરવી પડે છે. વન અધિકાર અધિનિયમ 2006 અને તેના નિયમો 2008 મુજબ વર્ષ 2009માં ગામ સ્તરે વન અધિકાર સમિતિ રચના કરી દાવા અરજીઓ સ્વીકારી કાયદા મુજબના પુરાવા સાથે જે તે સમયે ગ્રામ સભામાં દાવાઓ રજૂ કરી મંજૂર થયા હતા અને તે દાવાઓ તાલુકા સ્તરે એસડીએલસીમાં રજૂ કર્યા હતા. ત્યારબાદ ડીએલસી તાપી દ્વારા તેમાં અમુક દાવેદારોને વન જમીન ઉપર અધિકાર પત્ર આપવામાં આવ્યા. તેમાંથી કેટલાક દાવેદારોને સરખા પુરાવા હોવા છતાં પણ હાલ એસડીએલસી ડીએલસી સુરતમાં પેન્ડિંગ છે. ડીએલસી સમિતિ દ્વારા અરજદારોને હજુ પણ અધિકાર પત્ર મળેલ નથી. આ પ્રકારની કામગીરીને કારણે રાજ્ય સરકારની ખેડૂતોને લગતી સહાયથી વંચિત રહી જતા હોય છે. વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ જંગલ જમીન ધારણ કરતા ખેડૂતોને લગતા પ્રશ્નોને સત્વરે નિકાલ કરવા આધારપત્ર આપવામાં આવે છે તેવી માંગ કરવામાં આવી. આવેદનપત્રમાં વધુ ઉમેરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા હાલમાં કુલ 70,000 હેક્ટર વન વિસ્તારને અભયારણ્ય બનાવવા સર્વેનું કામ ચાલુ છે, જેમાં સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડપાડા રેન્જ તથા માંડવી તાલુકામાં અને તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના તાપ્તી, વાજપુર, ખેરવાડા રેન્જમાં જંગલમાં અભયારણ્યથી વ્યક્તિગત સામુદાયિક આજીવિકા અધિકારને નુકસાન થનાર હોય તેમજ વન અધિકાર અધિનિયમ અને પૈસા કાયદાની વિરુદ્ધમાં હોય, જેથી અભયારણ્ય ન બનાવવામાં આવેની માંગ કરવામાં આવી. લોક સંઘર્ષ મોરચા દ્વારા તાપી કલેક્ટર કચેરી ખાતે પણ રજૂઆત કરવામાં આવી હતી.
માસુભાઈ ગેબુભાઈ વસાવા, ગામ ભાદોડ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. હું ઉકાઈ વિસ્થાપિત અસરગ્રસ્ત ખેડૂતનો એક દીકરો છું અને 1968-69માં ઉકાઈ ડેમ બન્યો ત્યારે અમારી જમીન સંપાદન થઈ છે. તો પુનર્વસવાટના સ્થળે અમને ખેતીની જમીન ફાળવી નથી અને મળી નથી, જેથી કરીને અમે આજ સુધી ખેતમજૂરી કરીને જીવન ગુજારતા હતા. પણ વર્ષો પહેલાં અમે જંગલ જમીન પર કબજો કર્યો છે અને ખેતી કરીએ છીએ અને ખેતી કરીને અમારું કુટુંબનું ભરણપોષણ કરીએ છીએ. પરંતુ વન કાનૂન બન્યો અને ત્યારે વન વિધેયક 2005 બન્યો ત્યારે અમે ફોર્મ પણ ભર્યા છે, દાવા અરજી દાખલ કરી છે, પણ આજ સુધી લગભગ 14 વર્ષ થઈ ગયા છે, પણ તેમ છતાં આજે અમને સનદ આપવામાં આવી નથી. વર્ષે અમે જન આંદોલન કરીએ છીએ, અધિકારના દિવસે અમે આવેદનપત્રો આપીએ છીએ, તેમ છતાં અમારી અરજીની ફક્ત જવાબો જ અમને મળે છે કે તમારી અરજીઓ પ્રગતિમાં છે, પણ વર્ષો વીતી ગયા છે તેમ આજ સુધી અમને સનદ મળી નથી. જેથી કરીને આજે અમે અમારો આદિવાસી અધિકાર દિવસ છે તો આજે અમે
ઉકાઈ વિસ્થાપિતો કે જેમને સરકાર વિસ્થાપિત કર્યા હતા અને એમના ભરણ માટે એ બધા ઓરી, પણ એમને જંગલની બીજી કોઈ જમીન આપી નહીં, તો એ લોકો પોતાના ભરણ પોષણ માટે જંગલની જમીન ખેડતા હતા અને એમણે વર્ષોથી ખેડી છે અને દાવા અરજીઓ કરી છે. છતાં પણ આ નિષ્ઠુર સરકાર 2006નો વન અધિકાર કાનૂન ઉલ્લંઘન કરે છે. એટલે આજે આદિવાસી અધિકાર દિવસે આ ટ્રાઇબલ ઓફિસમાં અમે છે કે અમારા દાવાઓ પેન્ડિંગ જે છે એને તાત્કાલિક અમને સનદો આપી આદિવાસીઓને માલિક બનાવે એવી અમારી રજૂ.
વર્ષાથી જંગલું જમીન કે તે હમ હો તો અમને કાંઈ સનદ ના મિલી, ત્યાં સનદ ખાતુર અમ અહીં આલે હે. તો આમના આમાં સરકાર તો વિનંતી હે કા અમને સનદ આપી દે, એની વિનંતી હે.
2005થી અમે જંગલ જમીનના હક દાવાદાર છે જ અને ત્યારના આગળની પણ કાર્યવાહી અમારી પાસે કેસ થયેલા જંગલ માટે 3500 હેક્ટર જમીનમાં ગુનો કર્યો છે આદિવાસી, એમ કે અમારી પાસે કેસ બી બનેલા છે ત્યારના જ 2005થી આગળના. અને ત્યારથી જ અમે હક દાવા માટે લડતા હતા. લડીને હક દાવા આખા મંજૂર કરીને અમે કાયદેસરના ટ્રાઇબલમાં મૂકેલા છે, પણ તેના આજ સુધી એ લોકો નિર્ણય નથી આપતા, એના માટે અમે આવેલા.
મારું નામ જયસિંહભાઈ વસાવા, લોક સંઘર્ષ મોરચા કાર્યકર્તા. આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે વ્યારા મુકામે અમે આદિવાસીઓના જુદા જુદા પ્રશ્નોના નિવારણ માટે જુદા જુદા પ્રશ્નો લઈને આજે કલેક્ટર શ્રીમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. જેમાં આ સરકારે આદિવાસીઓ માટે મોટી મોટી વિકાસની વાતો કરી છે, પણ અમે જ્યારે જંગલ જમીનના કાયદાની અંદર અમે આજે 15 વર્ષ જેટલા વધારે ટાઈમ થઈ ગયેલો છે, અમારા દાવા અરજીનો આજે નિકાલ નથી થયો અને દાવા અરજીઓ પેન્ડિંગ પેન્ડિંગ બતાવવામાં આવે છે. તો અમારે ખરેખર જે બંધારણીય જે અમારા અધિકાર છે, હક અને અધિકાર છે, અમને અધિકાર મળવું જોઈએ. અને અમે હાઈકોર્ટમાં પણ પિટિશન અમે દાખલ કરેલી અને હાઈકોર્ટો ઓર્ડર પણ અમને આપેલો છે, પણ આ સરકાર ચુસ્તપણે અમારા જંગલ જમીનના કાયદાનો અમલ નહીં કરતી. જો અમને સનદ અને હકપત્રક મળે તો અમને સરકારી યોજનાનો, જુદી જુદી યોજનાનો લાભ અમે લઈ શકીએ. ખાતર છે, બિયારણ છે, પછી સિંચાઈ માટે વીજળી છે, એટલે આ બધી યોજનાઓથી અમે વંચિત છે. એટલે આ મીડિયાની મારફતે સરકારશ્રીને અમારો એક જ સવાલ છે કે હાઈકોર્ટમાં જવા છતાં, હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં પણ આજ સુધી અમારા દાવા અરજીનો નિકાલ નથી થયો. એટલે અમારી સરકારને એક જ વિનંતી છે કે અમારા દાવા અરજીઓનો બહુ ઝડપથી નિકાલ થાય અને સરકારી યોજનાઓને અમે લાભ લઈ શકીએ. જો સરકાર આ સનદના બારામાં જો અમને હજુ પણ ન્યાય નહીં મળે તો ફરી અમે હાઈકોર્ટમાં કન્ટેમ્પ પિટિશન અમે દાખલ કરવા માટે પણ ફરી અમે તૈયાર છે અને ફરી અમે હાઈકોર્ટમાં જવા માટે પણ તૈયાર છે, જેથી અમને ન્યાય મળે એવી મીડિયાના મારફતે અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ. અને બીજું કે આજે સરકારે નવા નવા પ્રોજેક્ટ લાવે છે, જેવા કે Kherwada range, Vajpur range, Tapti range, જેમાં નવીન અભયારણ્ય આવે છે અને અત્યારે સર્વે પણ થઈ ચૂકેલું છે. તેમાં 57,000 હેક્ટર જેટલી જમીન અભયારણ્ય માટે અત્યારે સર્વે માટે કામગીરી ચાલી રહેલી છે. તો આ જે મોટા મોટા પ્રોજેક્ટ આવે છે એમાં આદિવાસી એક ટ્રાઇબલ એરિયા છે, પેસા એક્ટ છે, પાંચમી અનુસૂચિ લાગુ છે, તો ગ્રામસભાના ઠરાવ મુજબ જો ગ્રામસભાના પરવાનગી વગર આવા મોટા પ્રોજેક્ટ જો આદિવાસી એરિયામાં આવે તો આ મોટા મોટા પ્રોજેક્ટો રદ થવું જોઈએ. અને જે આદિવાસીનો આ જો એમાં આપણે ગણીએ તો ત્રણ રેન્જની અંદર ખેરવાડાથી સિંગલવાણ માંડીને બરદાના જે તમામ ખેડૂતો છે, જે જંગલ જમીન કરે છે, એ ઘણા ખેડૂતો લોકોને અસર થશે આની. જો અમારા એરિયામાં નવીન અભયારણ્ય આવશે અને એમાં 57,000 હેક્ટર જમીન જશે તો આમાં ઘણા બધા જંગલ જમીન જેઓ કરે છે, વર્ષોથી પોતાનો આજીવિકા જેઓ ચલાવે છે, તેઓના જીવન નિર્વાહ માટે સમસ્યા ઊભી થાય એવું અમને અનુભવ થાય છે. તો આ બધું આજે જે આ અભયારણ્ય આવે છે એ અભયારણ્ય સરકારશ્રીને અમારે એક જ વિનંતી છે કે આ અભયારણ્ય આદિવાસી એરિયામાં એ પ્રોજેક્ટો રદ થવું જોઈએ, જેથી આદિવાસી એરિયામાં અમારી જમીન અમે સહેલાઈથી કરી શકીએ અને અમારું કુટુંબ પરિવાર અમે સારી રીતે જીવી શકીએ. આભાર.